જૂનાગઢ જિલ્લા પેન્શન સમાજના આદેશ મુજબ જૂનાગઢ જિલ્લાની પેન્શન શાખા દ્વારા સરકારશ્રી પાસે રહેલ પેન્ડિંગ માંગણીઓ જેવી કે વિધવા, ત્યક્તા કે અપરિણીત પુત્રીની કેન્દ્રના ધોરણે આજીવન કુટુંબ પેન્શન આપવું, તારીખ એક એક બે હજાર સોળ પછી નિવૃત્ત થયેલાને સાતમા પગાર પંચનો લાભ આપવો વગેરે જેવા અનેક પ્રશ્નો ઘણા વર્ષોથી સરકારશ્રી પાસે પડતર હતા. જેથી માણાવદર બાટવા પેન્શન સાથે સમાજ દ્વારા વહેલી સવારથી મોટી સંખ્યામાં પેન્શનો ઉમટી પડ્યા હતા અને માણાવદર ગાંધી ચોકમાં સવારથી જ પોસ્ટકાર્ડ ઝુંબેશ આંદોલન શરૂ કરવામાં આવ્યું હતું તથા મુખ્યમંત્રીશ્રીને થોકબંધ પોસ્ટકાર્ડ લખ્યા હતા, જેથી ઘણા સમયથી પેન્ડિંગ પ્રશ્નોનો ઉકેલ આવી શકે. અહેવાલ જીજ્ઞેશ પટેલ, માણાવદર.
મારું નામ સુરેશચંદ્ર મણિલાલ ખગરામ, માણાવદર બાટવા પેન્શન સમાજના પ્રમુખ તરીકે છેલ્લા ત્રણ વર્ષથી કામગીરી કરું છું. માણાવદર પેન્શન સમાજ અને ઓલ ઓવર ગુજરાતના પેન્શન સમાજની લાંબા સમયથી આ જેવો માગણીઓ પડી છે, જે બાબતમાં સરકાર તરફથી કોઈ પણ પ્રત્યુત્તર આપવામાં આવતો નથી, નથી મિટિંગ રાખવામાં આવતી, નથી કોઈ એમાં આગળ વાત વધતી. આ બધી માગણીઓ સરકારે એક વખત સ્વીકારે છે કે કેન્દ્રના ધોરણે આપવાનું, કેન્દ્રમાં આપી દીધેલી હોય પણ ગુજરાત સરકાર નથી આપતી, એટલે આજે આ શરૂઆત, આંદોલનની શરૂઆત પોસ્ટકાર્ડથી, પોસ્ટકાર્ડના રૂપમાં આજે કરેલ છે. અને એમાં માણાવદર બાટવા પેન્શન સમાજના પાંચસો ઉપરાંતના સભ્યો છે.